ખેરાલુ નગરપાલિકા ખાતે કોંગ્રેસના અગ્રણી મુકેશભાઈ દેસાઈની આગેવાનીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેરાલુ શહેરના દેસાઈવાડા ડેરીથી સીટ કેન્દ્ર સુધીનો રોડ તૂટી જવા પામ્યો છે, જેને નવીન રોડ બનાવવા માટેની માગણીઓ અને અન્ય માગણીઓ સાથે કોંગ્રેસના અગ્રણી મુકેશભાઈ દેસાઈ સહિત કોંગ્રેસના નગરપાલિકાના કોર્પોરેટરો અને સ્થાનિક રહીશોની હાજરીમાં નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને સત્વરે નવીન રોડ બનાવવાની માંગ પણ ઉઠી હતી. ત્યારે કિરીટભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે જો સત્વરે અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો ઉપવાસ આંદોલન પર બેસવાની પણ ચીમકી ઉચ્ચારી હતી અને નારાઓ પણ લગાવવામાં આવ્યા હતા.
રાજ કન્સ્ટ્રક્શનનો ભ્રષ્ટાચાર, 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 રાજ કન્સ્ટ્રક્શનનો ભ્રષ્ટાચાર. કરોડ રૂપિયા ખર્ચ થઈ ગયું, ભાઈ હાલત એની જ છે જુદી.
થઈ ગયા, હાલત એની એ છે.
અને વારંવાર આશ્વાસન આજ કરી દઈએ છીએ, કાલ કરી દઈએ છીએ.
રોડ બને કોઈ એન્જિનિયર ના મૂકો, કેવી રીતે ચાલે? તો ભ્રષ્ટાચારની જ આમ હદ થઈ ગઈ છે.
એ વખતે રોડ બનતા સાથે જ અઠવાડિયામાં રોડ તૂટી ગયેલો. આ રોડની કુલ કોસ્ટ બાવન લાખ રૂપિયા હતી. રાજ કન્સ્ટ્રક્શન નામની કંપનીએ આ રોડનું કામ કર્યું છે. જો બાવન લાખનો રોડ બાવન કલાક પણ ન ચાલે, અને એ વખતે પણ આરસીએમનો નગરપાલિકામાં બધી જગ્યાએ રજૂઆત કરી છે અને કહ્યું છે કે આ રોડ બનાવીશું. અગાઉના ચીફ ઓફિસર ભરત વ્યાસ હતા, એમને પણ કહેલું કે બીજું ત્રીસ લાખ પેમેન્ટ હતું આ જ કંપનીનું, એમ કે પચાસ લાખ રૂપિયા આપણી પાસે પડ્યા હતા, પણ છતાં આ રોડ ના કર્યો, ત્રીસ લાખ પેમેન્ટ વચ્ચે કરી દીધું, એનો ઉલ્લેખ પણ અંદર કર્યો છે. અને આજે પણ અમારી માગણી છે કે વીસ લાખ કરતા વધારે રૂપિયા પડ્યા છે નહીં, તો આ રાજ કન્સ્ટ્રક્શનની ડિપોઝિટ ફોરફિટ કરી અને બ્લેક લિસ્ટ કરી અને એ નગર પંચાયત હેઠે પૈસા લઈ અને નગરપાલિકા પોતે ડોમાનું કામ કરી દે અને એનો નિકાલ કરે તો અમને અહીંયાથી સુખાકારી મળે, અને બાકી અમારી પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ છે.
આ તમને કહું એટલે પાકી ગંભીરતા લેજો, બાકી છોડવાનું નથી. આ વખતે જે નગરપાલિકા ભ્રષ્ટાચાર કર્યો છે ને ચરમસીમાએ છે, ચલાવી શકાય એવું છે જ નહીં.
કુદરત છોડે કુદરત છોડે છે એ
ભ્રષ્ટાચાર હવે પણ હદ હોય નહીં.
એટલે દસ મહિના થયા બોડી આયા તો હજી કોઈ કામ ના ચાલુ થાય.
એક ગોમો સાહેબ, એક એક જગ્યાએ કોઈ લઈ ગઈ.
અને તમે કામ જો ધારો કે કરવા જો તો કમસે કમ એન્જિનિયર મૂકો, કોઈ એન્જિનિયર હોતું નહીં. તમે જો આવો આજુબાજુના રહીશોને પૂછો કે ભાઈ આટલો માલ બનવો જોઈએ, કપચી સિમેન્ટ રેતી પાણી આટલું અંદર આવે છે તો એટલું તમે કહો કોઈને કે ભાઈ એની ધ્યાન રાખે, કોઈ ધ્યાન રાખવા વાળું કોઈ હોતું નથી. ફ્લોરિંગ આવે, મેં ત્યાં રોડ થયો તો મેં પૂછ્યું ભાઈ ચબરકી તમે આલો કોમ્પ્યુટરની, મને કેટલું અંદર આવે છે, કોઈ ના આપ્યું, કોમ્પ્યુટર બંધ છે, એક્શન કોઈ આનંદ લેતું જ નથી, કોઈ
ના નથી, દરરોજનું પાણી નહીં જાય.
ધરોને પાણી પણ અમને મળતું નથી.
Bureau report, Rashtra Vichar Gujarati news. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.